વડોદરાની GSFC કંપની બહાર કર્મચારીઓએ સૂત્રોચ્ચાર સાથે કર્યા ધરણા. સોથી વધુ કર્મચારીઓએ કંપનીના ગેટ આગળ ધરણા પર બેસી અને આક્રોશ વ્યક્ત કર્યો. ફેબ્રુઆરી બે હજાર પચીસનો પગાર ન ચૂકવાતા એકસો વીસ જેટલા કર્મચારીઓએ કંપનીના ગેટ આગળ બેસી અને અલગ અલગ બેનર સાથે સૂત્રોચ્ચાર અને ધરણા પ્રદર્શન કર્યું. વર્ષ બે હજાર પંદરથી સમગ્ર મામલો કોર્ટમાં છે. વર્ષ બે હજાર સત્તરમાં કેસની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કર્મચારીઓને કામ પર રાખવાનો આદેશ પણ કરાયો છે. તેમ છતાં વર્ષ બે હજાર ત્રણ, વર્ષ બે હજાર પાંચ અને વર્ષ બે હજાર આઠની બેન્ચના કર્મચારીઓને હજી સુધી કાયમી ન કરાયા હોવાનો કર્મચારીઓએ આરોપ લગાવ્યો.
અત્યારે કોઈ ચર્ચા વિચારણા એમની સાથે થઈ નથી. અમે અહીં ઊભા છે, એ લોકો અમારી સાથે મિટિંગ કરવા માંગતા નથી અને અમને અંદર જવા બી દેતા નથી. અમારી માંગણી એટલી જ છે સાહેબ કે તમે કંઈ નહીં તો આ કોર્ટના હુકમનું પાલન કરો. જે લેબર એક્ટ પ્રમાણે હુકમ થયો છે કે આ મજદૂરોનો આડકતરી રીતે પગાર બી બંધ ના થાય કે આડકતરી રીતે આ લોકોને છૂટા બી ના કરી શકાય, એની રજૂઆત અમે લેબર કમિશનરને બી કરી, પણ ત્યાંથી અમને વળતો જવાબ મળ્યો નહીં. એ લોકોએ બી અમને ખૂણીએ જ ગોળ લગાવ્યો. ત્યાંથી ગયા અમે ગાંધીનગર, ગાંધીનગર બી અમને વળતો જવાબ મળ્યો નથી.
લાખાણી સાહેબને મળ્યા હતા.
લાખાણી સાહેબને મળ્યા અને ત્યારબાદ પણ અમને વળતો જવાબ મળ્યો નથી. અત્યારે આઠ આઠ મહિના થઈ ગયા સાહેબ, અમારું ઘર કેવી રીતે ચાલે?
રજૂઆત એ જ છે અમારી કે કોર્ટના હુકમનું પાલન કરો અને નોકરી રાખો અમને, બસ બીજું કોઈ અમારી એ નથી મેં. અને જ્યાં સુધી આનું નિરાકરણ ના આવે ત્યાં સુધી હવે અત્યાર સુધી અમે ગાંધી માર્ગે બહુ કર્યું, રાહ જોઈએ. હવે જે બી થતું હશે કાયદાકીય રીતે અમે કરવા તૈયાર છીએ. પરિવાર એટલે અત્યારે સાહેબ ઘરે ચૂલા બંધ થઈ જાય એવી હાલત છે.